સતયુગની અંદર સત્ય છે, દયા છે, તપ છે, પવિત્રતા છે, બધું જ છે. પછી જેમ જેમ યુગો વીતતા જાય એમ એમ એક એક ચરણ કપાતું જાય, એનો અર્થ એ કે એક એક વસ્તુ ઘટતી જાય છે. આજે આપણે જોવા જઈએ તો દયા રહી જોવા નથી મળતી, પવિત્રતા જોવા મળતી નથી, તપ જોવા મળતું નથી, અને સત્ય તો રહેશે જ, એના ઉપર આ પૃથ્વી ટકેલી છે. ધર્મ સત્યના એક ચરણ ઉપર છે. ધર્મના દુઃખને જોઈ ધરતી પણ દુઃખી છે, એટલા માટે ધરતી પણ ધીરે ધીરે રસકસ વગરની થતી જાય છે. પેલા માણસ થોડુંક વાવતો અને મબલક પાક લેતો, આજે રાસાયણિક ખાતરો નાખવા પડે છે. આપણે બધું ભેળસેળ વાળું ખાવા મળે છે. આજે ઓર્ગેનિક બહુ મળતું નથી, અને મળે છે તો એટલું બધું મોંઘું છે કે બધાને પરવડી શકે એમ નથી. દુકાળ પડે છે, સૌ ભૂખ્યા મરે છે. આ બધું પરસ્પર એકબીજા સાથે સંકળાયેલું છે. દુઃખ જે છે ને, એ દુઃખના પણ કારણો કયા છે? પહેલું કારણ દુઃખનું એ છે કાળ. સમય જ ખરાબ હાલતો હોય ને તો માણસ ગમે તેટલું મથે તોય એ સુખી ન થઈ શકે. વર્ષામાં વર્ષા સહન કરવી પડે, ગરમીમાં તાપ સહન કરવો પડે, ઠંડીમાં ઠંડી સહન કરવી પડે. એ કાળનો નિયમ છે, ધર્મ છે, ગુણધર્મ છે. બીજી વસ્તુ કર્મ. ખોટા કામ કરે એનો એને સજા થાય જ, એને દુઃખ ભોગવવું જ પડે. બાવળ વાવો ને આંબાની અપેક્ષા રાખો એ કઈ શક્ય નથી. અને ત્રીજું સ્વભાવજન્ય દુઃખ. હવે કાળજન્ય દુઃખ છે, કર્મજન્ય દુઃખ છે, એ તો કદાચ હાલો ભોગવી લઈએ તો પૂરું થઈ જાય, એમાં સુખી થવાની સંભાવના છે. ખરાબ કાળ વીતે એટલે સુખી થઈ શકાય, કર્મોની સજા ભોગવી લ્યો એટલે સુખી થઈ શકાય. પરંતુ સ્વભાવથી જે દુઃખી છે ને એને દુનિયામાં કોઈ સુખી કરી શકતું નથી, જે સ્વભાવથી દુઃખી છે. ઘણા માણસો પોતાના સ્વભાવથી જ દુઃખી છે, એને રાજી કરી જ ન શકાય કેમ બી કરીને. એક સારું કરો ત્યાં વળી બીજું ઉપાડે. રાજા પરીક્ષિત પ્રશ્ન પૂછે છે, તું કોણ છો? કહે, મહારાજ હું કલિકાલ. મહારાજ પરીક્ષિત ખડગ લઈને મારવા દોડ્યા છે. કલી રાજાનું રૂપ છોડી અને પરીક્ષિતજીના શરણે આવ્યો છે. ધર્મ અને ધરતીનું રક્ષણ કરવું એ રાજાનું કર્તવ્ય છે, એવી જ રીતે શરણે આવેલાનું પણ રક્ષણ કરવું એ પણ રાજાનું કર્તવ્ય છે. રાજા વિચાર કરે, કલી ને મારું તો પ્રકૃતિના ચક્રમાં બાધા ઉત્પન્ન થાય. સતયુગ પછી ત્રેતા, ત્રેતા પછી દ્વાપર, દ્વાપર પછી કલયુગ, આ ક્રમ છે.